ગો ગણપતિ અગાજમતી દેવ શિરોમરાજ, વિઘ્ન હરણ મંગલ કરણ કર સંતન કે કાજ. પૂજ્ય ઉચ્ચરણ અને આપણા એક જ સોનામાં સુર જેવા દરેક રેખાબેન, અને અત્યારે લગભગ ભારત વર્ષની અંદર દરેક કમળ ખીલેલું છે. કમળ એ લક્ષ્મીજીનું પ્રતીક છે. અને જે વાતો કીધી એમાં દરેક ક્ષેત્રે કોઈ જાતિવાદ કર્યો જ નથી. ભાજપ સરકારે કોઈ જાતિવાદ કર્યો જ નથી. એમ કનુભાઈએ કીધું કે જે દરેકને માટે સફળતાપૂર્વક કામ કર્યું. અને અત્યારે ફેર આ ચૂંટણી પણ આવી અને એમાંય બહુ બેન પણ કેટલા સજ્જન, સુપાત્ર, એજ્યુકેશન, આવા નેતા ખરેખર આપણે અત્યારે એજ્યુકેશન નેતાઓની જરૂર. પણ વિશેષ જે આપણા કંઈ મનનો સપનો હોય જનકલ્યાણ માટે, ગૌ માતા માટે, પશુ પક્ષી માટે, એવા આવી સજાગ સરકાર આવે તો આપણા મૂંઝવતા પ્રશ્નો બધા સોલ્વ થાય. પણ એ ઘણી પાંખે મોર રળિયામણો. અમારી જીત ક્યાં છે? તો તમારી દરેક ધર્મપ્રેમી જનતાથી. ચાહે સંત હોય, ચાહે નેતા હોય, એકલા માણસ કંઈ કરી શકે નહીં. તો અને આ સરકાર તો એવી સરકાર છે, ચાહે કોઈ જાતિવાદનું નામ જ નથી આવતું. અને જે ભૂતકાળમાં જે જે પ્રશ્ન અવરોધાયેલા પડ્યા હતા, જેનો મણમો નથી કે આ ઉકેલ આવે જ નહીં, પણ કદાચ ભગવાનની, રામજીની કૃપા છે, મહાદેવની કૃપા છે અને ફટોફટ એ પ્રશ્ન સોલ્વ થઈ ગયા અને એકદમ માર્ગ ચિંધાઈ ગયો. અને ભવિષ્ય પણ આવી સરકાર દરેક જનતા માટે મળતી રહે. આપણો ભારત વર્ષ બધે કમળનો ફૂલ ખીલે અને લગભગ આપ સૌના ભાવથી, સહયોગથી ભારત એ વિશ્વગુરુ બનશે એવું પણ મને વિશ્વાસ. ચાહે એજ્યુકેશન હોય, કોઈ મોટી ડિગ્રી ધરાવતા હોય, એમનો મત કરે એ નાનામાં નાના આપણા ખેડૂતનો મત પણ એ જ કામ કરશે. મતમાં કોઈ ભેદ હોતો, બેન બહુ એક શક્તિ સ્વરૂપ છે. આપણે શક્તિને ઉપાસક છીએ. એ મતદાન જેવું કોઈ મોટું દાન નથી. એ દાન બધો સમભાવથી તો ખૂબ સરસ કહેવાય. જે સરકારશ્રીએ બેનની નિમણૂક કરી, પસંદગી કરી, એ આપણા દરેક બનાસકાંઠા માટે મારું કહેવાનો અર્થ ખૂબ માનનીય છે. અને આપ જ્યોતથી જ્યોત જગાવો, દિલથી દિલથી કામ કરી અને બેનને વિજેતા બનાવો. કાશ્મીરથી કન્યાકુમારી તક કમળ ખીલતું રહે અને આવા નેતા આપણને મળતા રહે. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.